રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે શ્રી શિવ યુવક મંડળ દ્વારા ગણેશોત્સવની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી સમગ્ર દેશમાં ગણેશોત્સવની સામૂહિક ઉજવણી અઢારસો તિલક દ્વારા શરૂ કરી હોવાનું મનાય છે ત્યારે ઐતિહાસિક નગરી પાટણમાં અઢારસો સિત્યોતેર થી માં આ પરંપરા શરૂ કરાઈ હતી આજે સમગ્ર મહારાષ્ટ્ર અને ગુજરાતભરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન કરી તેની ભક્તિભાવ સાથે આરાધના કરવાનો મહિમા છે ત્યારે રાધનપુરના કલ્યાણપુરા ગામ ખાતે ગણેશોત્સવની ભવ્ય ઉજવણી થાય છે કલ્યાણપુરા ગામ ખાતે યુવક મંડળ દ્વારા સતત પાંચ દિવસ ગણપતિ મહોત્સવ નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે જેમાં સમસ્ત ગ્રામજનો એક પરિવાર બની મહોત્સવમાં ભાગ લે છે શિવયુવક મંડળ કલ્યાણપુરા દ્વારા પાંચ દિવસ રાસ ગરબાના આયોજનમાં ચા પાણી નાસ્તા સહિત અનેક વેશભૂષા ધારણ કરી ભવ્ય આયોજન કરી મહોત્સવ ઉજવે છે

પ્રોગ્રામ કરવામાં આવે છે આજે પાંચ દિવસ પૂરા થયા અને ડીજે નો પણ રાસ ગરબા ઓલું રાખેલ છે બોલો ગણપતિ કલ્યાણપુરા ગામ ખાતે છેલ્લા સાત વર્ષથી થી ગણપતિ ઉત્સવ આયોજન કરવામાં આવે છે તેમાં સૌ ગામજનોનો સાથ સહકાર છે અને રાત્રે દરમિયાન પાંચ દિવસથી ગરબા કરવામાં આવે છે તેમાં ગ્રામજનો સૌ સભ્યનો સાથે મળીને અમે ગરબાનું આયોજન કરીએ છીએ અને તે દરમિયાન આખીમાં થાળ પ્રસાદી અને તે બધી વ્યવસ્થા કરવામાં આવે છે રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે શિવ મંડળ દ્વારા અહીંયા ભવ્યથી અતિભાવ્ય ગણપતિનું આયોજન કરવામાં આવે છે છેલ્લા સતત સાત વર્ષથી સાતમા વર્ષે અમે ઉજવણું કરી દીધું તું અને આ વખતે અમે પાંચ વર્ષનો નિયમ લીધો છે ગણપતિ દાદાને પાંચ વરસ અમે બેસાડી અને વરઘોડું આજે અમારે પાંચમો દિવસ પૂરો થયો છે ડીજેના તાલથી સર્વ ગામજનો અને યુવાનો મંડળ તરફથી અમને ખૂબ સહયોગ અને સાથ મળે છે તેથી અમે ભવ્યથી ભવ્ય વરઘોડું શિવના મંદિરથી આખા ગામની ગલીએ ગલીએ કાઢીએ છીએ અને ગામનો પણ ખૂબ સહયોગ અને સાથ અમને છે તેથી અમારું વરઘોડું ભવ્યથી ભવ્ય નીકળે છે બોલો ગણપતિ બાપા અરે લાડો ગણપતિ બાપા બોલ ગણપતિ દાદા ની